amreli ના વાડી વિસ્તારમાં ખેત મજૂર પર સિંહનો હુમલો. amreli શહેરના પાદર સુધી સિંહ પહોંચી ગયા છે. amreli ના savarkundla રોડની વાડીમાં સિંહે હુમલો કર્યો છે. amreli ની વાડી વિસ્તારમાં ખેત મજૂર પર સિંહે હુમલો કર્યો હતો. વાડીમાં કામ કરી રહેલા ખેત મજૂર પર સિંહે હુમલો કર્યો હતો. ખેત મજૂર કેરમ વસુનિયા પર સિંહે હુમલો કર્યો છે. ઈજાગ્રસ્ત ખેત મજૂરને amreli સિવિલમાં સારવાર અર્થે ખસેડાયો છે. સિંહ હુમલાની ઘટના amreli માં પાદરમાં થતા લોકોમાં ફફડાટ ફેલાયો છે.
કૈલાસ છે. અમે અયડામાં પાણી વાળતા હતા બે જણા, તો આમ જોયું નથી, તરત આવી ગયા. અત્યારે હુમલો વાયાથી કર્યો, હું આગળ ભાગ્યો, એ વાયા હતો, એનો હુમલો કર્યો, સિંહ વાયા પકડ્યો એનો કુલામાં અને ચાર પાંચ ઢક લાગ્યા છે. ને પછી હું પાણાનો ઘા કર્યો ત્યારે એને છોકરાને મૂક્યો. પછી અમે સિવિલ દવાખાને લઈને 108ને ફોન કર્યો હતો. અત્યારે સારું ઈલાજ ચાલુ છે.
મારું નામ સંજય છે, મારો ભાઈ નામ કિરણ વસુલિયા છે, મીરાવાડ. અમે પાણી વારતા હતા ને સિંહ હુમલો કર્યો છે. 10એક વાગ્યાનો ટાઈમ હશે લગભગ. રાધે સાહેબની હોટેલની બાજુ સાઈડ છે અમારી વાડી, અહીંયા કામ કરતા હતા. પછી અમે એમ્બ્યુલન્સને ફોન કર્યો, અમે આવ્યા સિવિલ દવાખાનામાં. અત્યારે હવે ઈલાજ ચાલુ છે. અહીંયા પાછળ લાગી ગયું છે, અહીંયા વાગી ગયું છે, વધારે બટકું ભરેલું છે.